બનાસકાંઠાના દાંતીવાડામાં વીજકરંટથી યુવકનું મોત, પરિવારજનો દ્વારા હત્યાની આશંકા, પોલીસ તપાસ શરૂ. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના રાજકોટ ગામમાં વીજ કરંટ લાગવાથી એક યુવકનું કરુણ મોત નીપજ્યું છે. જોકે પરિવારજનોના મોતને હત્યા ગણાવી ન્યાયની માંગ કરી છે. પ્રાથમિક તપાસમાં નાગજીભાઈ વસાભાઈ પરમાર નામના યુવકનું વીજ કરંટ લાગવાથી મોત થયાનું સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ પંથકમાં રેરાટી વ્યાપી ગઈ હતી. મૃતદેહને તાત્કાલિક દાંતીવાડા રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ બનાવ અંગે દાંતીવાડા પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે મૃતકના પરિવારજનોની હાજરીમાં પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું અને વિસેરાને વધુ તપાસ અર્થે મોકલવામાં આવશે. ઘટનાની ગંભીરતાને જોતા એફએસએલ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા અને તપાસ શરૂ કરી. પરિવારજનોના હત્યાના આક્ષેપો બાદ પોલીસ વધુ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને સત્ય બહાર લાવવા માટેના તમામ પ્રયાસો કરી રહી છે. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
મારું નામ ઈશ્વરભાઈ પરમાર, ગામ રાજકુળ, તાલુકો દાંતીવાડા. અને અમારા ગામના અમારા ભાઈ પટેલના કૂવામાંથી મર્ડર થયું જ છે, તો એમનું કોઈ પોલીસે પંચનામું કર્યું નહોતું, બરાબર. પછી આ છોકરો જે મર્ડર થયું છે એ મારવામાં આવેલો છે, બરાબર. પછી કરંટ બરંટ લાગ્યો નથી.
કરંટ બંધ ના જોઈને
પછી કોઈ આ આપણે પોલીસનો કેસ કર્યો નથી, બરાબર.
પોલીસે પંચ કેસ કર્યો નથી, એફઆઈઆરની કોપી આલી નથી. હજી
એફઆઈઆરની કોપી આલી નથી. પછી કોઈ આ દવાખાનામાં છોકરાને લઈ રાતની વાતના બેઠા છે.
રાતની રાતના બેઠા.
લાશ ઉપર ઘા દેખાય છે.
આજે પીએચસીની અંદર મેં આ ડેડ બોડીને નિરીક્ષણ કરતા અમને સ્પષ્ટ શબ્દોની અંદર એવું દેખાય છે કે આ મર્ડર કરવામાં આવેલું બોડી છે, ત્યાં કરંટ જેવો કોઈ પ્રશ્ન છે નહીં. તો આને બરાબર સ્પષ્ટ.
અમે રાતે ડૉક્ટર સાહેબની રજૂઆત કરી કે પીએમ રૂમમાં લાઇટ નથી, ત્યાં બેસવું હોય ને અમે આખી રાતના અંધારામાં બેઠેલા છે. ઉપરથી મને એવું કહેવામાં આવેલું કે ત્યાં સાપ રખડે છે, એટલે સાપની કે ધ્યાન રાખજો, બરાબર છે. વચ્ચે રસ્તામાં વચ્ચે ઝાડ પડેલું છે, એમ્બ્યુલન્સ તો જાય એવું છે નહીં. તો પછી ડૉક્ટર સાહેબની જવાબદારી થોડું એટલું આવે ને કે ભવિષ્યમાં આપણે પીએમ રૂમનો રસ્તો તો સાફ કરીએ કે ના કરીએ એમ. સત્તર તારીખે ઝાડ પડેલું છે વધીમાં, તો સત્તર તારીખે આજે આઠ દસ દિવસ આવ્યા તો હજી ઝાડ હટાવવામાં આવ્યું નથી બસ. અને અમે લાશ ઉપાડી અને પીએમ રૂમમાં લઈ ગયા. એટલી ગંદકી પડી છે કે બેસવાની કોઈ વ્યવસ્થા નથી, પીએમ રૂમમાં લાઇટ નથી, કશું કોઈ ચીજ નથી એમ.